આડેથી લપસ્યો પગ બેડા મારા નંદવાણ. કેરીથી લોહી સુધારો થાય, ભલે વજન વધે એ પછી એડજસ્ટ કરી લેવાય, પણ અત્યારે ખાઈ લેવાય. મારું તો માનવાનું એવું છે, બરાબર ને? બેન જો આ ફર્યું તપે, જો બસ આવા જ ખેલ કરતી હોય તો.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા પાણી નાસ્તો પણ થઈ ગયો છે ને અંજુને હંધાય વાસી કામ પણ થઈ ગયા છે ને અંજુ બેસી ગઈ છે હિંડોરે.
શ્વાસ ખાવ, શ્વાસ થોડો હા લ્યો સાહેબ, હા લ્યો. હું કામે એટલી ઉતાવળ કરો, બરાબર ને?
હું
શું કેવું તમારું? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે બ્લોગની શરૂઆત કરીએ. અને સાહેબ આજ કેટલી સ્પીડથી બ્લોગની શરૂઆત કરી, જોઉં તો ખરી.
હું છે ને શીખું હું કોઈ કોઈ એમ કે તારી ઘરવાળીને કોઈ સ્પીડમાં બોલજે તો બોલી શકું, એવું એવી રીતના શીખું, પણ ન બોલાય મારાથી.
હા હવે નહીં નહીં આવડી જાય, આવડી જાય, થોડોક ટાઈમ લાગશે. હજી ચાર છ મહિનામાં છે ને તમને પ્રોપર બ્લોગ શૂટ કરતા આવડી જાય. પછી હું તમને અલગ ચેનલ કરી દઈશ, પછી સાહેબનો અલગ બ્લોગ આવશે, મારો અલગ જ આવશે. આપણે મજા જ કરવાની છે. આમ નહીં તમને આમેય તમને છે ને સાહેબ બોલે એ બહુ ગમે છે, એની ભાષા, એની રેણી કેણી, મસ્તી, એટલે મજા આવશે તમને. અલગ અલગ બ્લોગ બ્લોગ મળે ને તો હું કેવું તમારે અલગથી સાહેબની ચેનલ બનાવીએ કે નહીં એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અત્યારમાં અમારે છે ને વાસણ પુરાણ હાલે છે, એક હાંધીએ ને તો તે તૂટે એવું થાય. હજી કુકર બદલાવ્યું, કાલે નામ લખાવી લઈ આવ્યા, હજી તેને વાપર્યું નથી, નવે નવું પડ્યું છે તો આ બોગડું ફૂટી ગયું. એટલે ફૂટી ગયું એટલે કે કાલે મેં આમાં જે પટ્ટી મારેલી હતી ને લેબલની, એ કાલે વળી મેં વાસણ ઉટક્યા ને ત્યારે બેઠા બેઠા આ પટ્ટી ઉખેડી નાખી.
ફૂટેલું જ આવ્યું તો.
પટ્ટી કાઢી ને તો ખબર પડી કે આ બે જગ્યાએ ફૂટેલું છે. જો અહીંયા આ દેખાય ને, એક અહીંયા અને એક અહીંયા.
હમ હા,
અને ત્યારે તો ખબર નહોતી પડી, ઉટકીને રાખી દીધું ને અત્યારમાં ગોરા વિસરીને પાણી ભર્યું ને ત્યારે જે આ પાણીનું ભર્યું ને તો પાણી થયું હાલતું, રસોડામાં પાણીની રેલમ છેલ, તે ખબર પડી કે આ બોગડું ફૂટેલું છે. તો હવે વાસણવાળાની દુકાને જવાનું અને ફરિયાદ કરવાની છે, પણ અટાણમાં તો કોઈની દુકાને જવાય નહીં, બોણીનો ટાઈમ છે. હજી એને દીવાબત્તી પૂજા કરી લેવા જઈએ, થોડા ખમાનમાં થાય ને પછી બપોરે જઈએ અને પછી એનો વારો લઈએ કે ભાઈ હવે આનું શું કરવાનું છે. હવે જોઈએ બદલાવે કે નહીં, કેમ કે આમાં તો કોઈ વોરંટી ગેરંટી હોય નહીં. પણ મેં આ વાપરવાનું ચાલુ કર્યું ને એને હજી આઠ દસ દિવસ જ થયા ને પટ્ટી કાલે જ કાઢી, નહીંતર તમે જોયું એમ કે આમાં પટ્ટી મારેલી હતી.
પટ્ટી મેં કાઢી ને અને આ ફોલ્ટ થયો, એટલે હવે જોઈએ શું થાય ને શું નહીં. તો અત્યારમાં જો આવી રામાયણ લઈને અમે તમારી સામે હાજર થઈ ગયા છે, તો કંઈક આજ તો અમારા દિવસની શરૂઆત કંઈક આવી છે. આમ તો સવારમાં તો ઘરના બધા વાસી કામ કરી લે એટલે વાંધો ન આવે, અને પહેલાં તો માતાજીના અને મારા કાનાના દીવાબત્તી પૂજા થઈ જાય ને એટલે દિવસની શરૂઆત મસ્ત જ હોય. શું કહો સાહેબ?
હા
તો સારું હાલો, શું કેવું તમારું એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ને અમારા મીઠુડા બેન હજી હુતા છે અને હમણાં હજી આઠ દસ દિવસનું વેકેશન છે, તો ભલે આરામ કરે ને હુએ, પછી તો સવારે વહેલું ઉઠીને સ્કૂલે જવાનું જ છે. મારે કંઈ કામ નથી, ભલે હુતી, બરાબર ને?
હા,
કાંઈ વાંધો નહીં. હાલો, તો તમારે શું કહેવાનું છે પણ જરૂરથી કહેજો. અને મેં કીધું એમ કે સાહેબની આપણે અલગ બ્લોગની ચેનલ ચાલુ કરવી જોઈએ કે નહીં, એનું તો ખાસ તમે મને કમેન્ટ કરીને કહેજો, તો એની ઉપર વિચારશું, નહીંતર પછી હરી હોમ. તો હાલો મળ્યા.
ચેનલ નવી ચાલુ કરું એટલે મારે દુકાનને મારી દેવો તાળો.
<laughs> એ તમારો પ્રશ્ન છે. દુકાનના બ્લોગ બનાવો, ઘરના બનાવો, તમે બહાર ઉઘરાણીએ જાઓ ન્યાના બનાવો, એ તમારે જોવાનું. પણ હવે આ બધા કમેન્ટમાં હું કઈ નહીં જોવાનું છે, એની ઉપર આધાર રાખે કે તમારા આમાં ફ્રેન્ડ કેટલા છે કે તમારા ફોલોવર કેટલા છે. અને હા, ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે ધારા ફેમિલી નામની, ત્યાં પણ મસ્ત શોર્ટ વિડીયો આવે છે, રીલ આવે છે. તો જો એને તમે ફોલો ન કર્યું હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરી લેજો, ત્યાં પણ મસ્ત મસ્ત શોર્ટ વિડીયો આવે છે, તો ફોલો કરવાનું ભૂલતા નહીં હો. અને ફરી એક વખત કહું કે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાનો કમેન્ટ કરજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને બાજુમાં બેલ આઇકન છે ને એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એટલે છે ને તમને બધાથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન મળી જાય. આવજો, બાય બાય,
અત્યારમાં જ પારો છે ને ચડી ગયો હે, એટલે કાંઈ દુઃખ ન લગાડતા, એ બોલે એમાં કાંઈ ધ્યાન નહીં દેવાનું. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પાણી ગયા તારે ગોરી અમે તારા નારે પાડેથી લપસ્યો પગ બેડા મારા નંદવાણ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા અગિયાર વાગ્યાનો અને હજી અમારા ધારાબેન સૂતા છે. અને આ કેરીનું ઘેન છે, કેમ કે ત્રણેય ટાઈમ કેરી ખવાય એટલે એવું ઘેન ચડે ને એની વાત પૂછોમાં તો ટાઢો પોરે હોય એટલે નીંદર આવે ને બહુ જ. મેં હમણાં ઉઠાડી તો કે મારે હજી હુવું છે, તો ભલે હુતી, મારે તો કંઈ કામ છે નહીં. તો હાલો હવે બપોરની રસોઈ માંડીએ ને. અત્યારે તો મેં ચોરી બાફવા મૂકી છે. જો સૂકી ચોરીનું શાક કરવું, હમણાં તો કઠોળ વારી છે, કેમ કે લીલોતરી શાક કંઈ ભાવતા નથી અને કેરી છે ત્યાં લગી શાક સંભારા કંઈ ભાવશે નહીં, કેરી વારી જ છે. ઘેન તો અમને એવું ચડે, સવાર ઉઠવાનું મન ન થાય, પણ ઘરના કામ કરવાના હોય, બાકીના કામ હોય એટલે હિંમત કરીને ઉઠવું જ પડે. પણ છોકરાઓને શાંતિ હોય, ટેન્શન ન હોય એટલે હુવા દઉં. તો ભલે ધારાબેન હુતા. તો હાલો ફટાફટ બપોરની રસોઈ બનાવી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, મારે બનાવવાની છે આંબલીની ચટણી. તો અત્યારે થોડીક એવી આંબલી પલાળીને રાખી દઉં, એટલે બે ત્રણ કલાકમાં સરસ એવી પલળી જાય ને એટલે મસ્ત એવી આંબલીની ચટણી તૈયાર કરી અને સ્ટોર કરી લે હું. કેમ કે હાલતા અમને ભેળ ખાવાનું મન થાય તો ચટણી તૈયાર હોય ને તો ફટાફટ ભેળ બનીને તૈયાર થઈ જાય. તો હાલો હવે ફટાફટ પહેલાં રસોઈ કરી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, બપોરની રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર અને અમારા ધારાબેનને થઈ ગયું છે સવાર. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બ્રશ કરી અને સીધું જ લઈ લીધું હોય એનું છે ને ડ્રોઈંગનું કટિંગનું કામ. જો નહીં નાસ્તો કે કંઈ નહીં. ના તમને ટાઈમ બતાવું, ટાઈમ થયો છે પોણા એક વાગ્યાનો. પાંચ મિનિટ પહેલાં ધારા ઉઠી. બસ આજ તો બહુ મોડું સવાર થયું છે. હવે ધારાને નહીં નહીં કરવાની છે, તો હવે એ મૂકી દે તો નવડાવી દઉં. ધારાને સીધા બપોરા જ કરવાના છે. આજે પોણા એક થઈ ગયો, કાલે બે વાગે ઉઠશે એટલે સીધી જમવા જ બેસે બ્રશ કરીને. કે બેન હે ને? જો આ અત્યારે જો આ ડિઝાઇન કટ કરે, શું કરે કઈ ખબર નહીં, કલર ને કંકોત્રી કાતર ને બધું લઈને બેઠી. જો તો હાલો ધારા નવડાવી દઉં, પછી મળીએ. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હે શું કરે એને પોચાય? આ કાગળના કટકા કરવાના, આવું રમવાનું હોય? શું કરું કરું? ટાઈમ થયો છે એક ને વીસનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને થોડાક એવા ફ્રેશ થઈ જાય એટલે બેસી જાય અમે બપોરા કરવા. અને આવ્યું છે પિયરેથી કેરીનું બોક્સ અને આ વર્ષનું અને આ બગીચાનું છેલ્લું બોક્સ. હવે કેરી પૂરી, હવે આવતે વર્ષે કેરી ખાવાની.
ખલાસ, પૂરી થઈ ગઈ.
તો હાલો, તમે અત્યારે લેવા ગયા હતા તડકાના? સાંજે ન જવાય તો અમે ન આવે કેવા એકલ ગુડા છે. જો પોતે એકલા ગયા એટલે મને લઈ ન જવી પડે ને એટલે.
મારે બીજા બીજા કામ હોય ને, હું સાંજે તને મૂકી જાય, હું આવીશ, હું ભેગો આવીશ.
હવે હું ઓલા તો કેરીને બાને જાત ને કે હાલો કેરીનું બોક્સ લઈ આવે ને કપિલની ઘરે આટો મારી આવે.
મારે
ગોરધનનો ફોન આવ્યો તો અંજુ કોઈ કેરી પાકી ગઈ, હાલો કેરી ખાવા. મેં કીધું હાલ આગળ આવું જ છું. મારા ગોરધનનો દીમાં બે થી ત્રણ વખત ફોન આવ્યો, અંજુ કોઈ હાલો કેરી ખાવા. કેમ કે એમને દાબો નાખ્યો. અમારે દાબાની કેરી હવે પાંચ ચાર પાંચ કિલો જેટલી છે, તો હવે આ બોક્સ મૂકી દેવું, હા દાબો નાખી દેવું કાં માનવને મોકલાવી દેવું, કેમ કે અમે તો બહુ ખાધી. હવે આમ એમ થાય કે થોડુંક એમ થાય કે બે દી બ્રેક રાખી દે કેરી ખાવાની, કાં સાહેબ?
હા,
કેમ કે રોજ કેરી કેરી કેરી. અને એક બેનનો કમેન્ટ હતો,
આ આ કેરી કરતા મસ્ત કેરી.
એમ નહીં, એક બેનનો કમેન્ટ હતો કે મને તો કેરી બહુ ભાવે છે, નામ તો હું ભૂલી ગઈ, કે મને બહુ કેરી ભાવે છે પણ હું ડાયટિંગ કરું છું ને એટલે કેરી નથી ખાતી. બેન આ કેરીની સિઝન, કેરીનું ટાણું, ફળોનો રાજા, અને વર્ષમાં એક જ વાર ખાવાનો મોકો મળે. અત્યારે ડાયટિંગ કરાય? કોઈ દી ન કરાય. અત્યારે તો ફૂલ કેરી ખાવાની હોય, અત્યારે જ સિઝન છે ખાવાની. અત્યારે તો ખાય ક્યારે ખાય?
એટલે ચોમાસામાં ના ના ચોમાસામાં જઈ કરી
શિયાળામાં ડાયટિંગ કરી લેવી, ચોમાસામાં કરી.
ડબલ વાર ડાયટિંગ કરી લેજો, પણ અત્યારે તો મન મૂકી અને દિલ મૂકીને કેરી ખાઈ લેવાની હોય, કેમ કે આ પછી આવતી વર્ષે મળશે. જો અમારા છેલ્લું બોક્સ આવ્યું છે, તો હવે અમે છે ને મન મૂકીને કેરી ખાઈ લેવું. તો હાલો હવે ફટાફટ બપોરાની થાળી તૈયાર કરું સાહેબ, એટલે બેસી જાય બપોરા કરવા.
હાલો હાલો હાલો,
ને તમારે બધાયનું શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો કે અત્યારે કેરીની સિઝનમાં કેરી ખવાય કે ડાયટિંગ કરાય?
કેરી ખવાય.
ખવાય ને? કેરીથી લોહી સુધારો થાય, ભલે વજન વધે એ પછી એડજસ્ટ કરી લેવાય, પણ અત્યારે ખાઈ લેવાય. મારું તો માનવાનું એવું છે, બરાબર ને? તો સારું હાલો મળ્યા.
હાલો
ફ્રેન્ડ આવી જાવ બધાય બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે ને બપોરામાં છે મસ્ત એવો ઠંડો ઠંડો કેરીનો રસ, ચોરીનું શાક, ભાત, રોટલી, પાપડ, ગુંદાનું અથાણું. તો આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનુ
અને આ ધારાને તો છે ને સીધા બપોરા જ કરવાની છે. ધારાબેનનો આજ નાસ્તો કટ થઈ ગયો, સાડા બારે તો ઉઠી નાહી લીધું તો સાહેબ આવી ગયા, એટલે સીધું બપોરા કરવા જ બેહવાનું. કા બેન? હે હવે કાલ બે વાગે ઉઠી ને? હમ હા પછી તો
સાંજે ભૂવામાં નો સમજે.
હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે સવા પાંચ વાગ્યાનો. કપડાને ઘડી કરીને રાખી દીધા અને આ બાજુ મસ્ત એવી આંબલીની ચટણી પણ બનીને થઈ ગઈ છે તૈયાર. જો તો બપોરે સાહેબ દુકાને ગયા ને પછી મસ્ત એવી ચટણી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો બસ હવે તૈયાર થઈ ગઈ, તો હવે ગેસની ફ્લેમ કરી દઈએ બંધ. ઠંડી થઈ જાય એટલે આને બોટલમાં ભરીને રાખી દઈ હું ફ્રીજમાં. અને હવે મારે વાસણ ચડાવવાના છે, પછી ફળિયા વારવા છે. રોંઢાના અડધા કામ થઈ ગયા, અડધા કામ પડ્યા છે ને પછી મા દીકરી બે તૈયાર થઈ અને જઈએ દુકાને. આજે જવું છે બજારમાં, થોડીક ખરીદી કરવાની છે એટલે જવાનું છે. ચાલો વાતું નથી કરવી, ફટાફટ પહેલાં ફળિયા વારી લો, વાસણ ચડાવી દઉં ને ધારાનું બે માથું મોટું કરીને તૈયાર થઈ જઈએ, પછી જઈએ બજારમાં. આ કડી ભલે ઉઈ ગઈ, તું આમ ઝાડવાથી આમ આવતી રહેતો. ધારા એમ કડી કડી કરતી છે ને પાનને કડીને બધુંય તોડીને નોખું કરી નાખે ને પછી એમ કે જો આ કડી અહીં હતી. મારા ધારાબેનનું કામ એવું છે કા. તો હાલો અત્યારે તો આ વાદળા થઈ ગયા છે સવારના, આજ તો વાદળા જ છે ને વાદળછાયું જ વાતાવરણ છે, એટલે બહુ જ ગરમી થાય. પવન છે પણ ક્યારેક ક્યારેક જ લેરકી આવે છે. આ જમીનમાંથી ઉકળાટ ને બફારો નીકળે છે. અને ધારાબેન જો આ ફર્યું તપે, જો બસ આવા જ ખેલ કરતી હોય. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને.
હા, હાલો હાલો ફ્રેન્ડ, તો ખરીદી કરીને આવી ગયા છે ઘરે. તો દીવાબત્તી કરીએ ને પછી મળીએ. ધારાબેનને ઉતાવળ તો જો, તાળું ખોલવું. આ જો, આ જો, દેખા નથી ને વાહે દોયડા નથી. જો બેહી ગયો અમાર ગોવિંદો, એક વા બેઠું. ધારાબેન તાળું ખોલે છે. ખુલી ગયું? તો હાલો હાલો હાલો, દીવાબત્તી કરવાની. આજે અમે દુકાને ખોટી થઈ ગયા કા ધારા? હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે આઠ વાગ્યાનો. હજી રાતની રસોઈ બનાવવાની છે ને પહેલાં કરવાના છે દીવાબત્તી. અમે ને ધારા બે ગયા હતા સાડા છ વાગ્યાના દુકાને. દુકાને ઘરાક હતા ને તો મોડું થઈ ગયું જવામાં. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં દીવાબત્તી કરું, પછી રાતની રસોઈ માંડું, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને પછી તમને નિરાયતે નાઇટ સૂટ બતાવું. એક જ જગ્યાએથી ત્રણેયને મળી ગયા કા ધારા? આજ પહેલી વખત એવું થયું કે અમે જે વસ્તુ વિચારી હતી ને જે લેવા ગયા હતા ને એક જ જગ્યાએથી અમને મળી ગઈ, નહીંતર તો કેટલી જગ્યા ફરવી પડે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો. ધારાબેન જોવે છે કાર્ટૂન ને અંજુ બનાવે છે અહીંયા ચંદન ચકોરી, યાની કે સાઈઝવાળું રોટલીનું શાક.
તૈયાર થઈ ગયું, આવી જાઓ બધા વ્યારા કરવા. કેમ કે મારા ને ધારાને બેને જ વ્યારા કરવાના છે. સાહેબને જમવાની ઈચ્છા નથી, પેટ ભારે ભારે છે, એટલે સાહેબને અત્યારે જમવાનું નથી. મારે ને ધારાને બેને જમવાનું છે. તો ગરમા ગરમ ચંદન ચકોરી તૈયાર થઈ ગઈ છે, તો વ્યારા કરી લઈએ. અને અમારા જે નાઇટ ડ્રેસની ખરીદી કરી હું નિરાતે તમને કાલ બતાવીશ, કેમ કે જો બતાવવામાં રહેશે ને તો ચંદન ચકોરી ટરી જાય, તો પછી જમવાનું બગડશે. સાહેબ હમણાં બહુ મોડા આવે એની રાહ જોઈને બેઠી હતી. જો વહેલા આવી ગયો હોત ને, બપોરે વહેલા આવી જાય, અત્યારે મોડું થઈ જાય છે ને.
હવે બપોરે વહેલો આવી જાવ નહીં?
હજી પાછું સાહેબને દુકાને થોડુંક કામ છે, જવાના છે. એ ઘરે કેવા જ સ્પેશિયલ આવ્યા હતા, ધક્કો ખાધો હતો કે મારે થોડુંક કામ છે, મોડું થાય. ફોન ન કર્યો કેમ બાકી એમ આવા જો સાહેબના કામ ભેગું,
ફોન ઉપર કહીએ અને રૂબરૂ કહીએ એમાં ફેર પડે અંજુ.
એટલે સોરી ન કહેવું પડે કા એટલે.
હા, સોરી ન કરવું પડે.
અને હાલત જો આજ આખો દિવસ વાદળછાયું જ વાતાવરણ હતું. આજ તો વાત જવા દો, ગરમીમાં બફાઈ ગયા. ભલે ટેમ્પરેચર નીચે હતું, પણ આ જે જમીનની વરાળ હતી ને એ આજ બહુ હતી. કા સાહેબ?
હા, એકદમ.
આજ ઉપરનું તાપમાન નહોતું, સૂર્યનારાયણ એટલા તપેલા નહોતા, પણ જમીનમાંથી બફારો નીકળતો. તો કઈ નહીં, હાલો જાજી વાતો નથી કરવી. પર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. આશા રાખું છું કે તમને અમારો આજનો આ વિડીયો ગમ્યો હોય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ગિરનારી.